હવામાન વિભાગની ભારેથી અતિભારે વરસાદની આગાહી વચ્ચે સુરત શહેરમાં રવિવારે સાંજથી શરૂ થયેલ આક્રમક વરસાદનું જોર આજે મંગળવારે પણ યથાવત રહ્યું હતું. તો સોમવારે સવારે 6 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધીના 12 કલાકમાં સરથાણા ઝોનમાં 6 ઇંચ, રાંદેર વરાછા ઝોનમાં 5.50 ઇંચ સહિત તમામ ઝોનમાં 671 એમએમ અને સરેરાશ 3.35 ઇંચ વરસાદ પડ્યો હતો. જ્યારે રવિવારે સાંજે 6 વાગ્યાથી સોમવારે સાંજે 6 વાગ્યા સુધીના 24 કલાકમાં તમામ ઝોનમાં કુલ 1727 મીમી વરસાદ અને સરેરાશ 8.63 ઇંચ વરસાદી પાણી પડ્યું હતું. આમ વીતેલા 24 કલાકમાં જે દેમાર વરસાદ ઝીક્યો હતો તેમાં સરથાણામાં સૌથી વધુ 10.84 ઇંચ અને રાંદેરમાં 9.92 ઇંચ, વરાછામાં 9.25 ઇંચ વરસાદ ખાબકતા પાણીની રેલમછેલમ થતાં શહેરીજનો વગર પૂરે પાણીથી તરબોળ થયા હતા અને આજે પણ આખો દિવસ શહેરીજનોને વ્યાપક અસર પડી હતી. તો આજે એટલે કે મંગળવારે પણ સુરતમાં મેઘમહેર યથાવત રહી હતી.